આ ડ્રાઈવર તો હુઈ ગયો લાગે.
હા, હુઈ જ જાય ને, કંઈ હેલું નથી અહીંથી સેટ વાં પુગાડવા, એ 3થી 4 દી લાગે કમસે કમ પૂગતા.
સારું સારું પપ્પા, જી હોય ઈ તમે લોકો દર્શન કરતા આવો ને.
હા, હારું, હું તો મારા છોકરાએ મેં છૂટ દીધી ને અમે બે જણાથી જવાઈ જાહે.
હા, પછી હવે જાત્રા ઉતા થાય તો થાય, નકર આ મહાકુંભમાં નાહી લઈએ તો આપણે મનને શાંતિ મળી જાય ને કે આપણે ગંગામાં નાહી આવ્યા, બરાબર?
છોરી ચકલી, ત્યાં શું લીધું હે હાથમાં? સ્પ્રે. ઈ ભૂતડી ના તને ના ખબર પડે, ઈ સકલી હોશિયાર છે. સકલી છે ને દિમાગ લગાવ્યો છે. મારા સાસુ ને સસરા બે મહાકુંભમાં નાસે અને એ છે ને અહીંયાથી પાણી ભરતા આવશે. પછી છે ને આ બધાને માથે જરા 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 સ્પ્રે મારી દેવાનો, એટલે નવાઈ જાય ને મહાકુંભમાં ત્યાં ગયા વગર. પાછું પુણ્ય મળે એ નોખું. એટલે આ સ્પ્રે લીધો છે ભૂતડી, એટલે સ્પ્રે લીધો છે. જો તો ખરે તું, ટાઈટે ના પડે ને કાંઈ નહીં, જરા જરા સટકોર દઈ લેવાની, હાસો ને? અચ્છા, એવું છે. એલી એકાદ સ્પ્રે મારી માથે મારતી છે ને, બધા બહુ બધા વખાણે છે કે મહાકુંભમાં બહુ પુણ્ય મળે છે નાવાથી, સ્નાન કરવાથી, હે? બધા બહુ જાય છે. હા હા બાપા, જરા તારા પાણી વધે તોય સટકોર દઈ લેજે, હાલ ને. તે સકલી, તે એવો દિમાગ લગાવ્યો હતી, હું એક ઈથી સરસ દિમાગ લગાવીને કહું તને. આ પાણીની બોટલ ભરતા આવે, બરાબર? પછી આપણે એને પાણીના ટાંકામાં જ નાખ દઈએ તો આ બોટલને, એટલે આખું પાણી ઓલું થઈ જાય ને બહુ. પછી બધા ભલે ને આરામથી નાઈ લઈએ, હે, એમેય કરી શકાય. હા સોરી, એ છે, પણ પાણી તો આવવા દે પેલા, આ બધાને જવા તા દે. હું તો આજ બહુ ખુશ છું, સાસુ ને સસરા બે જાય છે મહાકુંભમાં નાવા. જોઈએ ને ભૂતરી, આમ હોય, આમ વહુના રાજમાં જે જઈ શકે કઈઠા, અમુક વહુ જવાય ના દે, ના રે ને. એટલા દી અમારથી આમ બધું ના ઉપડે ને ઓમ ના ઉપડે ને બધું ધંધામાં ના ને તે ને બધું એવા બાના કરતા હોય દીકરાને બહુ. મારા સાસુ ને સસરાને તો મારે જવા જ દેવા છે. હવે ઠાવકીને થાતી, મને બધી ખબર છે, તારી સાસુથી છુટકારો જોઈએ ત્રણ ચાર દી પૂરતો. ખોટાલીની થાસતી, મને બધી ખબર છે ચકલી, મને નહીં રમાડવાની તારે હો. આખા ગામને તું સીડલીને ને બધાને રમાડતી હો, મને નહીં રમાડવાની તારે, મને બધી ખબર છે તારી, તારી છઠ્ઠીને હું ઓળખું છું. મમ્મી, આ બોટલ સંભાળીને રાખી દો, પાણી ભરતા જો ભૂલા વગર. અમે છે ને વિડિયા જોયા હતા, 150ની ને 200ની બોટલો મળે છે, ખાલી ઠાલી બોટલ હો ભૂતળી. એટલે મમ્મી, આ તમે લેતા જવા રે તો આ ખોટો ખર્ચો ના થાય અને પાણી આવી જાય, આપણા 200 રૂપિયા બચે.
હા હા, એ તો સકલી એક બોટલ મેં ઠાલી આમે નાખી હતી, ના દ્યો તો કંઈ વાંધો નહીં. અને દ્યો તો લાવો જી, હગાવાલા કોઈ આ તે ગમે એ બધાને આપણે જરા તરા દઈ તો એમાં ધરમ છે, ખોટું નથી. એને પાછું મેં તો એવું સાંભળ્યું કે ત્યાંથી પાણી ભરી આવે ને તે પાણી એકદમ મેલું હોય અને અહીંયા ઘરે પૂગે ને તાતા ચોખ્ખું સપાટ જેવું. એ એક ચમત્કાર જોયાનો ને બાયું, તમે કોઈ વાત જોઈ છે? મેં તો બહુ વિડીયા યુટ્યુબમાં જોયા છે. અમારી ત્યાં બધા વ્લોગ વાળાનો લાઈન જતા હોય ને મહાકુંભમાં, તે જોયું મેં કે પાણી ચોખ્ખું સણક થઈને આવે છે.
સર, આમાં કોણ કોણ બાયું જાય છે? મને તો કાંઈ ખબર નથી. ખબર પડી કે બધા મહાકુંભ વાળા જાય છે ને બસ આવી છે ને બસ બાંધીને જાય છે, જોવા આવી હું તા. કોણ કોણ જાય સરી ભૂતડી? હે સરી, જવાબ એ નહીં દે. આ કથની એવી પડી છે કથની. હે સરી ભૂતડી, સમજો તા.
હું તારી જેમ અહીં ઊભી જ છું, તું દેખાસ ને. મને શું ખબર હોય કોણ જાય છે? ચકલીને સાસુ સસરા જાય છે એટલી ખબર છે મને, બીજી કાંઈ ખબર નથી. લાંબા ટૂંકી પૂછી લે કોકને, નહીં તો જો આ ફેરા બસમાં ચડશે ત્યાં જોઈ લેશું કોણ કોણ ગયું ને કોણ કોણ રહ્યું. એ સેજલી ભાભી, જો હું કહું, મારા સાસુ સસરા જાય છે, લુખા ફુવા જાય છે, ગુરાણીમાં જાય છે, સોનકી માસી જાય છે. મારા મમ્મી ખાલી મળવા આવ્યા છે, મારા સાસુની જાય છે ને તો એ નથી જતા, એટલા જાય છે. એક આ છે ને મારા ઓલા રહી ગયા કેવા મોટીમાં. એ સોરી સકલી કીની કીધું કે હું જાઉં છું, હું નથી જાતી હો. મારે ક્યાં પાસે વળી ઓલી ઝીણકી માંદી થઈ ગઈ ને ઝીણકી વો, જાઉં તો પણ હવે જવા હે નહીં. છોકરા કહે છે કે પરવામાં વેતા આવીએ ને તો તમને જાત્રા કરાવી દે, હું બધાય જાહું આપણે હારે. તે વવાર કેન્સલ કર્યો છે. લ્યો કરો વાત, તમે જ કહેતા હતા હું જવાની છું જવાની છું, મોટા ઉપર ઠેલા ભર્યા હતા બેન, બધી બોટલો ને બધું આન તેન ભેગું નાખ્યું ને નાસ્તા કંઈક કર્યા હતા ને કેન્સલ થયું. હા તે કાંઈ વાંધો નહીં, આમાં જો માણસના ભાગમાં હોય ને તો જઈ હગે એવું છે. બાકી તો આ વહુ ને દીકરા રાજી ખુશી જવા દે જવાય મોટીમાં, એવું છે આમાં તો. એવું નથી સકલી, મારે જ નથી જવું, જિંદગી બિચારી બહુ માંદી છે. અને મેં કીધું હવે જો હું જાય તો પછી ઓલીથી એટલો ભાર ઉપડે નહીં, અમારે જો 20-25 તા ભીહું છે ને બધું એટલું ખેતરનું હમણાં જીરું પાકી રહે, એટલે પછી ન જ જાઉં. માંદી વહુ હોય ને કંઈ આપણે થાવું જાત્રા જ ના કરાય હે, એટલે.
સરા, હું તો બસ જીગર કરી ગઈ. મેં કીધું ગોરાણીમાં હાલો ને આપણે બે જ જીગર કરી ગયા. હું તો વેવાણ નહીં કહેતી હતી, પણ હવે ના પાડે છે ઈ તા. હજી સરા જીગર કરી જાવ ને.
એ ના રે ના બાઈ, એ આપણે તો ઘરે જ કાશી ને ઘરે જ ગંગા ને બધું ઘરે જ છે. એ ઘરે કોક ગરીબ આવે ને એને કદાચ 5 પૈસા 5-10 પૈસાનું જે દાન કરીએ ને એ હાસું. કોઈ ઘરને આંગણે આવે તો આપણે થોડુંક જમવાનું એના માટે વધારે બનાવીએ અને કોઈ ગરીબ આ તે છોકરા એવા નાના હોય એને આપણે ભૂખ્યા હોય ને આપીએ. કોઈ ગાયું છે, કૂતરા છે, જે ભૂખ્યું માણસ હોય ને એને આપીએ, એના જેવું ધર્મ ક્યાંય નહીં. આપણે પૈસા દઈએ તો હાલો કોઈ દારૂડિયું જુગારિયું હોય તો વાપરી નાખે, તો આપણે પૈસા દેવાનો જીવ ના હાલે. કોઈ લુગડું પહેરાવી, સંપલિયા પહેરાવી, એ કરીએ ને એમાં ધર્મ છે. મારું માનવું એવું છે કે અહીંયા જવાથી કે અહીંયા રહેવાથી બધું એક જ છે, કે આપણે કોઈને હેરાન ના કરીએ ને એ હાસું. બાકી કંઈ એવું નથી કે ત્યાં જઈને આપણે બધા પાપ ધોઈ નાખ્યું તો ત્યાં માણસ કરોડોના કૌભાંડ કરે ને પછી પાપ ધોઈ આવે હે. હું તો એવું નથી માનતી, બાકી જે માને એ માને છે ને, ત્યાં તેટલું કરોડો માણસ વેમટું છે, માનતા હે ને માણસ જવાય, જેની ઈચ્છા હોય જવાય એમ. બાકી ગરીબોને ધર્મ કરવું એ હાસું ધર્મ છે.
એટલે તમને શું લાગે કે અમે કંઈ દાન નહીં કરતા હોય? આ બપોર ઓલિયો આવે જ છે, એ બેન, એ બેન, કોઈ ખાવાનું હોય દ્યો ને, કંઈ ખાવાનું હોય દ્યો ને. નથી આવતી બે ત્રણ છોકરા લઈને? કાયમી એટલે કાયમી ડેલી અમારે બે માણસ જેટલું ત્યાં જમવાનું અમારે ઘરમાં વધે જ. તો અમે એને આપતા જ હોય. અને રહી વાત તમે કહો ગરીબોને દાન પુણ્ય કરાય, તો અમારે જો ઘરમાં ગાય છે, દીકરી છે, તુલસી છે, બધુંય છે. અને અમે દાન પુણ્ય કરતાય હોય, એવું કંઈ ના હોય. પણ આવું કંઈક હોય તો અહીં જવું જોઈએ, ના જવું જોઈએ ગોરાણીમાં? આજે આનો કંઈક એવડું માણસ ત્યાં ઉમટીને જાય છે તો કંઈક આનો હતા ખરી ને, હે? આ એવડું માણસ જાય છે, એ માણસ હું રોગું હાલે નહીં કરતું હોય તો બધાય કરે ધરમ કરી લે. મારે જ જાવું જ છે, મને તો એવો હરખ છે.
હા, હા હો, મહિમા તો આનો અપરંપાર છે. આ કેટલા 145 વરસ કે 150 વરસ કે પછીથી આ આવ્યું છે મહાકુંભનું સ્નાન. પ્રયાગરાજ જે નાઈ આવે એ નાઈ આવે એવું છે. મમ્મી, પાછા કેટલા દિવસે આવશો તમે? હું અહીં આટો દેવા આવી છું ને તમે જાવ છો એવું થાય છે.
કે મારી દીકરી હવે તું છે ને, તન ચાર દીમાં જો જમાઈ તેડવા આવે ને તો ભલે ને સકલાભાઈને કહેજે મૂકી જાય. અમે ત્યાં 6-7 દી લાગીએ ગગી, અહીંથી 3 દી પૂગતા થાય, 3 દી, 2-3 દી પાછા આવતા થાય અને બે દી ત્યાં ન્યાય બધા દર્શન આ તે બધા ઘાટના કરી, એટલે વાર તા લાગે ને. એટલે મારી દીકરી પછી વેલા હર હવે ઘણા દી થઈ ગયા તું આવી, ભાઈને કહેજે મૂકી જાય. ને જમાઈ આવે તો કંઈ વાંધો નહીં, હવે કંઈ બધાયને સમાધાન થઈ ગયા છે, મારી દીકરી વહી રહેજે.
હા, જોગમાયા છે, જોગમાયા જાય તો હું હવે કાઢીશ વાહેથી જારવતા ખરી. હા, હું આડી આવતી હતી. હવે તું ભાભીના રાજમાં જો ગગી, તારે કેમ કામ કઢાવું તારી પાસેથી? કંઈ ના કઢાવું તો સેલી બાગ તને કાઢું હાહરે. અહીં તો રેવા જ ના દઉં. પડી પડી સોફા ઉપર ટીવી જોઈ રાખતી હતી મજાની. ટાણું થાય ભાભી લાવો, ભૂખ લાગી. ભાભી હજી નથી બનાવ્યું? જારો હવે તને કહું. અને તું કે ઝીણકીની જ છો ની હાહરે વઈ ગઈ એવડી જ છો કે સાયકલી કરવાનું હવે થતું નથી. સાયકલી કરવાનું ટાણે તને સાયકલી કરી લીધી હતી.
હાલો હાલો દાયરો, સડો સડો સડો, ફટાફટ સડો.
તો એ બધા ઠેલા ને બધું હું કેવી રીતે રાખવાનું છે?
એ તો માસી ઉપર રહી જશે, બસની ઉપર. એ તમારે કંઈ તમારે જોતા પૂરતી વસ્તુ નીચે રાખી લેજો, તો પાણી ને બોટલ ને નાસ્તા ને આ ને તે, બાકી બધા ઠેલા ઉપર જવા દ્યો, કપડાના ને આ ને તે ને, એટલે સાંકળ ન થાય ખોટી.
હાલો હાલો, તમે બધી બાયું ચડો પેલા, પછી અમે જણું આવી હો.
જરા સોનકી બેન પ્રથમ સમે સડો ને, મારે જગતની બહુ કાંઈ થાય સડવા.
બોલો અંબે માત કી જય, ભોળિયાનાથની જય.
એ જો જે ગધેડીનું સડા હે નહીં. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ હર. એ આવજો બધો દાયરો આવજો.
હા, હવે જાવ ને બાપા, 6-7 દીમાં પાછા ગુડા હોન વળી કે આવજો દાયરો આવજો.
હા, એ હરખની વાત છે ને, અટાણે કવડું માણસ હોય છે, ન્યા કઈ પબ્લિક પડી છે, કવડી પબ્લિક હે. હા, ન્યા તો ઓલી કહે છે ને બધા છોકરી વાયરલ થઈ છે હે, બહુ જ રૂપારી છે ને એમ બધા કહે કે વડી વડી આંખું વાળી એવી રૂપારી છે કે લટડિયું કાઢલ ને લાંબો સોટલો ને આમરેરો રંગ છે ને કે બહુ રૂપારી છે, કાંઠે ઊંચી છોકરી.
હં, થોડી થોડી મંગોળી નણહાર આવે એ છોકરીને. આ શું કે એલી ભૂતળી હાસીન મારી અણહાર આવે. <laughs> મોનાલિસા નળહારે હે એલી? હા, શું કે તું? હું મોનાલિસા જેવી લાગુ? એ તમને શું લાગે મંગુબેન, તમે કઈ નબળા છો? મોનાલિસાથી 10 ગણા અસલ છો તમે. આ તો આપણે અહીં કોઈ વાયરલ ના કરે, બાકી તમે વાયરલ થઈ જાય એમ છે. હાસું હો? હા, મને એવું લાગતું તો ચકી ભાભી, પણ કે એની આંખો મારા જેવી આંખો છે, મારે જરાક આંખો ચૂચરીએ છે ને મારે જે દાંત મોટા છે નહીં એવા દાંત મોટા છે મોનાલિસા કરતા. એ લટડિયું કાઢે ને એ લટડિયું કાઢે, એ સાંભળી છે ને એ સેજ સાંભળી છે, <laughs> એવી જ લાગો ને હે. Bye bye.